dahodમાં શિક્ષણ મંત્રી શ્રી કુબેર ડિંડોરની વર્ચ્યુઅલ ઉપસ્થિતિ હેઠળ SSC/HSCની ફેબ્રુઆરી માર્ચ 2025ની જાહેર પરીક્ષાના આયોજન સંબંધે વિડીયો કોન્ફરન્સ યોજાઈ. ભયભીત થયા વગર તણાવમુક્ત માહોલમાં વિદ્યાર્થીઓ પરીક્ષા આપે તેવું વાતાવરણ ઊભું કરવા અપાઈ સૂચના. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ, ગાંધીનગર દ્વારા ફેબ્રુઆરી માર્ચ 2025માં યોજાનાર ધોરણ 10 અને ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહ, સામાન્ય પ્રવાહના નિયમિત, રિપીટર, પૃથક ખાનગી ઉમેદવારોની પરીક્ષાઓ તારીખ 27/2/2025થી તારીખ 17/3/2025 દરમિયાન યોજાનાર છે, જેના પૂર્વાયોજન અંગે શિક્ષણ મંત્રી શ્રી કુબેરભાઈ ડિંડોરની વર્ચ્યુઅલ ઉપસ્થિતિ હેઠળ વિડીયો કોન્ફરન્સ યોજવામાં આવી હતી. શિક્ષણ મંત્રી શ્રી કુબેરભાઈ ડિંડોરે સંબંધિત તમામ અધિકારીશ્રીઓને પરીક્ષા કેન્દ્ર ખાતે લાઇટ, સીસીટીવી કેમેરા, આરોગ્ય ટીમ, પાણી, શૌચાલય જેવી પ્રાથમિક વ્યવસ્થા સાથે વિદ્યાર્થીઓને ઘરેથી પરીક્ષા કેન્દ્ર ખાતે જવા આવવા માટે કોઈપણ પ્રકારની અગવડતા ઊભી ન થાય તેવી તકેદારી રાખવા જણાવ્યું હતું. આ નિમિત્તે નિવાસી અધિક કલેક્ટર જે એમ રાવલ, જિલ્લા શિક્ષણાધિકારી એસ.એલ. દામા, જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી બારિયા સહિત સંબંધિત અન્ય તમામ શિક્ષણ અધિકારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. Reporter Dipesh Chauhan, Gujarat Crime News, Dahod.